અંકલેશ્વર જીતાલી ગામ ખાતે સુદામા એસેટમાં ગોડાઉનમાંથી 1.18 લાખના સરસામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર ખાતે પેઇન્ટિંગનો કોન્ટ્રાક્ટનું કામ કરતા લવલેશ તિવારી દ્વારા જીતાલી ગામ ખાતે આવેલા સુદામા એસેટમાં ગોડાઉન ધરાવે છે. તેમના આ ગોડાઉનને ગત 27મી મેથી 30 મે 2024 દરમિયાન તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને ગોડાઉનની અંદરના રૂમનું તાળું તોડી અંદર રહેલા 20 લીટરવાળી કલરની પ્લાસ્ટિકની 7 ડોલ કિંમત રૂપિયા 28 તેમજ વેલ્ડિંગ મશીનના 90,000 મળી કુલ કિંમત રૂપિયા 1.18 લાખ રૂપિયાના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. 1 જૂનના રોજ સાંજે 4 કલાકે સામાન લેવા જતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જે અંગે અંતે કોન્ટ્રાક્ટર લવલેશ તિવારી અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ કરી અંતે 1.18 લાખના સરસામાનની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.